સરકારની યોજનાના આયુષ્યમાન કાર્ડ તથા શ્રમ કાર્ડ મેળવનારો માટે કેટલાક લોકોને યોજનાની ખબર નથી પડતી, જેના કારણે આજે G 24 News ચેનલની ટીમે જ્યાં આયુષ્યમાન કાર્ડ અને શ્રમ કાર્ડનો કેમ્પ રાખ્યો હતો પવિત્ર રેસિડેન્સીમાં, તેની મુલાકાત લીધી હતી, જેમાં શું શું કાર્ડ મેળવવામાં જોઈએ તેમજ આ કાર્ડ મેળવવાથી કેટલો ફાયદો થાય છે તેની માહિતી મેળવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જાણતા જ હશો કે સરકારની યોજના છે આયુષ્યમાન કાર્ડ અને શ્રમ કાર્ડ. આ કાર્ડ ક્યાં કઢાવવા એની માટેની લોકોને ખૂબ જ ઓછી સમજ છે. એના માટે G 24 News channel team લઈને આવ્યું છે કાર્ડ ક્યાં કઢાવવા. આ મારા હાથની અંદર આયુષ્યમાન કાર્ડ છે, સરકારની યોજના છે, જેની અંદર 5 લાખ રૂપિયાનો સમગ્ર ઘરના સભ્ય હોય તેને ફાયદો થશે. ફાયદો એટલા માટે થાય છે કે ઘરના સભ્યોને જે કંઈ અકસ્માત હોય કે બીમારી હોય તરત ફાયદો થાય. આવો આપણે મળીએ જ્યાં ઓપરેટર છે અને લોકો છે તેમને. જી, આપનું નામ?
કીર્તન ચુડાસમા.
કીર્તન, અત્યારે આપણે પવિત્ર રેસિડેન્સીની અંદર છીએ, એ બ્લોકની અંદર તમે અત્યારે જે ખાસ કરીને લેપટોપ પર જે કાર્યવાહી કરો છો, શું છે આખી?
આયુષ્માન કાર્ડ ને ઈશ્રમ કાર્ડ જે યોજના આવેલા પ્રધાનમંત્રી દ્વારા, એની ડિટેલ ફિલ કરું છું મેં, એટલે કે લોકોને સહાય મળે એનાથી.
હા, અચ્છા, એટલે આમાં ગવર્મેન્ટની સહાય મળે છે.
હા,
આના માટે પ્રોસિજર શું છે જો કોઈ અહીંયા તમારી પાસે આવવા માગતા હોય કાર્ડ માટે તો?
આયુષ્માન કાર્ડમાં એવું છે કે તમારે એક્સિડેન્ટલ કોઈ હેલ્થ કોસ્ટ થાય કે મોટી બીમારી થઈ જાય તમને, કોરોના છે કે કેન્સર છે, એની માટે 5 લાખ રૂપિયાની સહાય આપે. એટલે કે તમને ઓપરેશનમાં એ પૈસા કામ આવશે કે 5 લાખ સુધીમાં એ સહાય આયુષ્માન કાર્ડમાં છે.
અને શ્રમમાં?
ને ઈશ્રમ કાર્ડમાં એવું છે કે તમારી 2 લાખ સુધીની એમાં ગવર્મેન્ટ હેલ્પ કરે છે. એના કે ડિસેબિલિટી આવી ગઈ પરમનન્ટ છે કે પછી નાના મોટા રોગ આવી ગયા, એની માટે તમને 2 લાખ સુધીની સહાય કરે ગવર્મેન્ટ આ ઈશ્રમ કાર્ડ.
અચ્છા, હવે આ કાર્ડ કઢાવવાનું હોય કીર્તન, તો એના માટે શું આપણે કાગળિયા જરૂરી છે?
આયુષ્માન કાર્ડ માટે તમે એક વસ્તુ લાવવાની, આવક દાખલો. અને અહીંયા મા કાર્ડ છે, અને જો આવક દાખલો નહીં હોય તો મા કાર્ડ છે.
આવકનો દાખલો.
મા કાર્ડ બેસ્ટ છે. મા કાર્ડ, આધાર કાર્ડ અને રાશન કાર્ડ, આ ત્રણ વસ્તુ હોવી જોઈએ કમ્પલસરી.
અચ્છા કીર્તન, મા કાર્ડ કોઈની પાસે હોય ને એનો સમય પૂરો થઈ ગયો હોય 3 વર્ષ તો?
તો તમારે આવક દાખલો કમ્પલસરી લાવવો પડે.
અચ્છા, અને તમારી પાસે આવ્યા ત્યાર પછી કેટલા સમયમાં એ કાર્ડ આવે?
આયુષ્માન કાર્ડ છે 2 મહિનાની અંદર આવે અને ઈશ્રમ કાર્ડ 1 મહિનાની અંદર આવે.
રોજના તમે જે સેવા કરી રહ્યા છો, રોજના કેટલા વ્યક્તિ તમારી પાસે કાર્ડ માટે આવતા હશે?
મિનિમમ 40થી 50 લોકો.
આજે અહીંયા કેમ્પ છે, આવતીકાલે ક્યાં કેમ્પ હશે એવું કંઈ દર્શક મિત્રોને કોઈ જણાવો, કદાચ કોઈ કાર્ડ લેવા માંગતા હોય.
એ તો તમારે અમને કોન્ટેક્ટ કરવો પડે અને અમે તમને જણાવશું.
મારું નામ સુધાબેન ભૂપેન્દ્ર પટેલ.
સુધાબેન, તમારા હાથની અંદર જે કાર્ડ છે આયુષ્યમાન કાર્ડ છે, કેટલા સમય પહેલાં તમે કઢાવ્યો હતો?
15 દિવસ પહેલાં કરાયું છે આ કાર્ડ.
અચ્છા, હવે આ કાર્ડથી તમને ફાયદો શું થશે?
આ કાર્ડથી કે આપણે કોઈ બીમારી હોય, ઓચિંતાને દાખલ થવું પડે કે કોઈ બી રસ્તામાં એક્સિડન્ટ થાય આપણો, આપણી પાસે પૈસા હોય કે ના હોય, તો આ કાર્ડ હોય તો એનો ઉપયોગ સારી રીતે થાય છે અને આપણને પૈસા આ લોકો મળે આપે છે.
આ કાર્ડથી કેટલા રૂપિયા સુધીની સહાય મળે?
આ કાર્ડનું આપણે 5 લાખ રૂપિયા સુધીનો સહાય મળે છે.
અચ્છા, એટલે કાર્ડ વિશે બીજું શું કહેવા માંગો? કેવું આમ રાહત થશે તમને?
ના, રાહત સારી થશે. જો જે આવું ગરીબ હશે એ લોકોને તો ખૂબ જ રાહત થશે. પૈસાવાળા હોય એને કદાચ મૂલ્ય ના હોય, પણ ગરીબ લોકોને બહુ રાહત થાય અને એ લોકોને બહુ જ સારા માટે છે.
એટલે સરકારની યોજના બહુ સરસ છે.
સરકારની યોજના સરસ કાઢી છે.
હા કાકા, આપનું નામ?
દિલીપભાઈ મકનભાઈ પટેલ.
દિલીપભાઈ, તમારા હાથની અંદર પણ જે કાર્ડ છે, કેટલા સમય પહેલાં તમારી પાસે આવ્યો?
આ 10 દિવસ છે.
અચ્છા, કાર્ડ આવ્યું તો તમે કેવી ખુશી અનુભવો છો?
સારી, એમ સારું લાગ્યું કે આ કાર્ડ આવ્યો છે.
આ કાર્ડથી તમને શું ફાયદો થશે?
આ કાર્ડથી કંઈ આપણે કોઈ બી ઇમરજન્સી કામ હોય, હોસ્પિટલ કે એક્સિડન્ટ કંઈ થયો હોય તો આપણે જઈએ તો આપણને આ કાર્ડથી, પૈસા નહીં હોય તો આ કાર્ડની જરૂરથી આપણે રાહત આપણી થઈ જાય.
જી, આપનું નામ?
મારું નામ કુમુદબેન જગદીશચંદ્ર કરુસ્કર છે.
અચ્છા, ક્યાં રહેવાનું બેન?
હું મોરાભાગળ રહું છું.
અચ્છા, તમારા હાથની અંદર જે કાર્ડ છે એના શું શું ફાયદા છે?
આ કાર્ડમાંથી આપણને કોઈ વાર એક્સિડન્ટ થઈ જાય, રિપ્લેસમેન્ટ યા ઘૂંટણનું કંઈ હોય, હાર્ટનું કંઈ પ્રોબ્લેમ હોય તો અચાનક આપણે હોસ્પિટલમાં દાખલ થઈએ તો આ કાર્ડથી આપણને ઘણો ફાયદો થાય છે.
હા,
આપણી 5 લાખ સુધીની આપણને આમાં સહાય મળે છે.
કેટલા લાખ રૂપિયા સુધીની આમાં? અચ્છા, હવે આ એક કાર્ડમાં કેટલા વ્યક્તિ ઘરનામાં સમાવેશ થાય?
આપણા રેશન કાર્ડમાં જેટલા સભ્યો હોય તેટલા વ્યક્તિનો આમાં સમાવેશ થઈ શકે છે.
અચ્છા, હવે આ કાર્ડથી મળવાથી તમને કેવો ખુશી અનુભવો છે?
ખૂબ જ હાસ્યકારો થાય છે એમ.
એટલે સરકાર જે આ યોજના કરે છે એ લોકો સુધી પહોંચવી જરૂરી છે.
હા હા, ઘણાને આ યોજનાનો લાભનો ખબર નથી પડતી, એટલે હું મારું એમ કેવું છે કે આ યોજનાને પેપરમાં, ટીવીમાં, બધામાં જેમ આપો તો વધારે એ થાય.
રાજેશભાઈ પરમાર.
રાજેશભાઈ, પવિત્ર રેસિડેન્સી સોસાયટીની અંદર ખાસ કરીને આ ઈ વિભાગની અંદર અમે જોઈ આયુષ્યમાન જે આયુષ્ય કાર્ડનું જે આયોજન કર્યું છે, તમારા દ્વારા કરવામાં આવ્યું છે?
હાજી, બરાબર.
આપ શું કરો છો?
હું કોર્ટમાં રજિસ્ટ્રાર છું અને તે ઉપરાંત આ બધા સેવાના કામો કરીએ છીએ.
હા,
મા કાર્ડવાળું, બ્લડ ડોનેશન કામવાળું, એ બધું સેવાભાવી કામ છે અમારી પ્રવૃત્તિ.
એટલે સાંજે 6 વાગ્યા પછી તમે આ કાર્ય કરો છો.
જી.
અચ્છા, આ કેવી રીતે કાર્ય કરવાનું દર્શક મિત્રોને જણાવો આપ.
જે અમે ઈ શ્રમ કાર્ડ માટે અને આયુષ્યમાન કાર્ડ માટે લોકોને ભલામણ કરેલી કે અમે આવી રીતે કેમ્પ રાખવાના છે અને એના લાભ જાગૃત પ્રજાને મળે એના માટે અમે આયોજન કરેલું છે. 2 દિવસથી આ કેમ્પ ચાલે છે, હજુ આવતીકાલે પણ આવવાના છે અને 40 પરિવારને અમે મા કાર્ડ અત્યાર સુધીમાં આપ્યો છે અને આવતીકાલ સુધી 50ની ઉપર થશે.
અચ્છા, આ કાર્ડનું કેવી રીતે પ્રોસિજર હોય છે? સૌપ્રથમ અહીંયા આવવાનું હોય છે?
જી.
હા, એટલે શું પ્રોસિજર હોય એ જણાવો આપ.
આવકનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને ફોટો લઈને આવવાનું હોય છે.
હમ હમ
4 લાખથી નીચે આવક હોય એટલે અમે મા કાર્ડ કાઢી આપીએ છીએ. એ મા કાર્ડનો ફાયદો એટલો છે કે કોઈપણ હોસ્પિટલની અંદર 5 લાખ સુધીની સેવા, એમને તબીબી સારવાર ફ્રીમાં મળે.
અચ્છા, કેટલા દિવસ પછી કાર્ડ આવે છે?
કાર્ડ એક મહિનાની અંદર આવી જશે.
એટલે ઘરે આવે છે કે અહીંયાથી જ લેવાનું હોય છે?
અમારી પાસે આવશે એટલે અમે અહીંયાથી ડિસ્ટ્રીબ્યુટ કરીશું બધાને.
અચ્છા, કેટલામું આ તમારો કેમ્પ છે?
મારો અહીંયા ત્રીજો કેમ્પ છે. અગાઉ 19 ફેમિલીને મેં ગયા વર્ષે મા કાર્ડ આપેલા.
મિત્રો, હમણાં જે વાત કરી રહ્યા હતા, મારી પાછળ આપ બેઠા છો ઓપરેટર, એ છે કીર્તન, એનો આપ નંબર નોંધી લો. તમને ક્યારે પણ શ્રમ કાર્ડ કે પછી આયુષ્યમાન કાર્ડ તમારે કઢાવો તો એનો મોબાઈલ નંબર છે 8780718696. ફરી પાછા આપને નંબર આપું છું, 8780718696. આ નંબર તમે નોંધી લેશો. તમારે શ્રમ કાર્ડ અથવા આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય તો આ સંપર્ક કરી શકો છો. G 24 channel માટે હું પ્રકાશવાળા.